ભૂખ્યા મરી જજો, પણ પૂનમના દિવસે ભૂલથી પણ આ કામ ન કરવા જોઈએ. ફાગણ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ આ કામ ન કરતા, નહીતર દેવી લક્ષ્મી તમારા ઉપર નારાજ થશે. નિર્ધનતા, દરિદ્રતા અને દુઃખ તમારા ઘરમાં આવશે. ફાગણ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ. ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે ફાગણ મહિનાની પૂનમ છે અને આવી પૂનમનો દિવસ ઘણા વર્ષો પછી આવ્યો છે, એટલા માટે ખાસ કરીને આ પૂનમના દિવસે આ કાર્યો કરવાની મનાઈ છે, જે આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ જાણી જોઈને આ કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેને જીવનભર નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં ફાગણ મહિનાની પૂનમના દિવસને ખૂબ જ સારો માનવામાં આવ્યો છે. આ દિવસ ભગવાન ભોળાનાથ અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ આ પૂનમના દિવસે આ કાર્યોને ભૂલથી પણ કરે છે તો દેવી લક્ષ્મી તેના ઘરના દરવાજેથી પાછા ચાલ્યા જાય છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં નિર્ધનતા અને ગરીબી આવતા વાર નહીં લાગે. આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે. આ ઉપરાંત આપણે જાણીશું કે આ દિવસે તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો. એટલા માટે આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક રહેવાનો છે. તમારા પોતાના ફાયદા માટે આ વિડીયો તમારે અંત સુધી જોવો જ જોઈએ. આજે તમે આ વિડીયોને જોશો તો તમે જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ફાગણ મહિનાની પૂનમના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ અને આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારને કોઈ પણ દોષ ન લાગે, અને પૂનમના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ અને આ દિવસે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે પણ જણાવીશું. અને આ સાથે અમે તમને આ વિડીયોમાં બધી જ માહિતી આપીશું કે આ વખતે ફાગણ મહિનાની પૂનમના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. આ વિડીયોને જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર પડશે નહીં. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
ધાર્મિક ગ્રંથો અનુસાર પૂનમના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. હિન્દુ ધર્મમાં શુક્રવારને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. એટલા માટે આ દિવસે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે માતા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચનાની સાથે પૂનમનું વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ કામને કરો છો તો હંમેશા ધનનો નાશ થવાની શક્યતા રહે છે, કારણ કે ફાગણ મહિનાની પૂનમ એ દેવી લક્ષ્મીનો દિવસ છે અને દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મી હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ વગર જીવન અત્યંત દુઃખોથી ભરેલું બની જાય છે. આ સાથે પૂનમના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે પણ જણાવીશું. શાસ્ત્રો અનુસાર અત્યંત પવિત્ર અને શુભ તિથિએ કેટલાક કાર્યો કરવા પ્રતિબંધિત છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે ફાગણ મહિનાની પૂનમના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, ફાગણ મહિનાની પૂનમના દિવસે મહિલાઓએ ભૂલથી પણ તુલસી માતાને પાણી ન ચડાવવું જોઈએ, કારણ કે આ દિવસે તુલસી માતા ઉપવાસ રાખે છે. તુલસીને પાણી ચડાવવાથી તુલસી માતાનો ઉપવાસ તૂટી જાય છે, જેના કારણે તુલસી માતા આપણને આશીર્વાદ આપવાના બદલે આપણા ઉપર ગુસ્સે થઈ શકે છે અને માતા તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી માતા લક્ષ્મી પણ ક્રોધિત થાય છે, જે આપણને ધન વગરનું બનીને ચૂકવવું પડે છે. તેથી પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના છોડને પાણી અર્પણ ન કરો, તમે કોઈ ગંભીર પાપ કરી શકો છો. તેથી ફાગણ મહિનાની પૂનમ એટલે કે ચૌદ માર્ચના રોજ ભૂલથી પણ જાણતા કે અજાણતા તુલસીના છોડ ઉપર પણ પાણી ન નાખો. અને મિત્રો, આ વિડીયોને શક્ય તેટલો વધારે શેર કરો, જેથી તમારા પરિવારમાં કોઈ પણ આવી ભૂલને ન કરે, જેનાથી તેમને ફાયદો થવાના બદલે નુકસાન પણ થઈ શકે છે. પૂનમના દિવસે શ્રી હરિ વિષ્ણુજી અથવા તો માતા લક્ષ્મીજીની પૂજામાં કાળા રંગના કપડાં પહેરવા જોઈએ નહીં.
આ દિવસે પૂજા કરતી વખતે લાલ કે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પૂર્ણિમાનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો દિવસ છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસ અથવા દારૂનું સેવન કરે છે તો તે સાત જન્મો સુધી નિસંતાન રહે છે અને આવા લોકો આકસ્મિક અકસ્માતોનો ભોગ પણ બની શકે છે. એટલા માટે પૂનમના દિવસે સ્ત્રીઓએ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને તેમના પરિવારના કોઈ પણ સભ્યને પણ તે કરવા દેવું ન જોઈએ. ઉપરાંત ફાગણ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. પૂનમના એક દિવસ પહેલાં તમે તુલસીના પાન તોડીને પૂજા કરી શકો છો, અથવા તો જો તુલસીના છોડ પાસે કેટલાક પાન પડેલા હોય તો તમે તેને ધોઈને પૂજામાં વાપરી શકો છો. ફાગણ મહિનાની પૂનમના દિવસે તમારે મનને શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. આ સાથે ફાગણ મહિનાની પૂનમના દિવસે ભાત એટલે કે ચોખા ન ખાવા જોઈએ, કારણ કે પૂનમના દિવસે ભાત ખાવાથી દાન, પુણ્ય અને ધર્મ વગેરેને પુણ્ય ગણીને કરવામાં આવેલ કાર્ય પણ પાપ બની જાય છે. અને પૂર્ણિમાના દિવસે તમારે ક્યારેય પણ તમારા ઘરના પ્રવેશદ્વાર ઉપર બૂટ, ચપ્પલ કે સાવરણી ન રાખવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર સાવરણી કે ચપ્પલ રાખે છે તો માતા લક્ષ્મી તરત જ મુખ્ય પ્રવેશદ્વારથી પાછા ફરે છે અને માતા લક્ષ્મી ગુસ્સે થઈને પાછા જાય છે. અને જે ઘરમાં દેવી લક્ષ્મી પ્રવેશ કરતા નથી તે ઘરમાં દરિદ્રતા રહે છે. તમે જોયું જ હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર લીંબુ અને લીલા મરચાં કેમ લટકાવે છે? તેને લટકાવવા પાછળનું કારણ શું છે? તો લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનો આહાર છે અને જ્યારે તેને મુખ્ય દરવાજા ઉપર આહાર મળે છે ત્યારે તે તમારા ઘરમાં અથવા તો રસોડામાં પ્રવેશ કરશે નહીં. એટલા માટે એવું પણ કહેવાય છે કે પૂનમના દિવસે લીંબુ અને મરચાં લટકાવવાથી ઘરમાં ગરીબી આવતી નથી. તમારામાંથી મોટાભાગના લોકો એવું પણ પૂછે છે કે માતા લક્ષ્મી અમારા ઘરમાં કેમ નથી આવતા? તો જુઓ, જે ઘરમાં લોકો સ્ત્રીઓનું અપમાન કરે છે ત્યાં લક્ષ્મી ક્યારેય પણ આવતા નથી. બીજું, જે ઘરમાં તૂટેલી કે ખંડિત મૂર્તિની પૂજા થાય છે, મોટાભાગના લોકો તૂટેલી મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં તૂટેલી મૂર્તિ હોય ત્યાં દેવી દેવતાઓ ક્યારેય પણ નિવાસ કરતા નથી.
આપણા હિન્દુ ધર્મ અને પ્રાચીન ગ્રંથોમાં ફાગણ મહિનાની પૂનમની તિથિ બધી તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને ફાગણ મહિનાની પૂનમની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવતા ઉપવાસ, જપ, તપ, ધ્યાન અને તપસ્યાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિ સાંસારિક જીવનની બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવે છે અને વ્યક્તિ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. જો આ દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થાય છે તો તમારા જીવનને પરિવર્તન પામતા કોઈ રોકી શકશે નહીં અને આવા વ્યક્તિઓ મૃત્યુ પછી પણ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. તો ચાલો હવે જાણીએ કે ફાગણ મહિનાની પૂનમના દિવસે બીજા કયા કાર્યો ન કરવા જોઈએ. પણ તે પહેલાં તમને નમ્ર વિનંતી છે કે આ કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો, કારણ કે અમે ખૂબ જ મહેનત કરીને તમારા માટે આ વિડીયોને બનાવીએ છીએ. તો ચાલો હવે જાણીએ કે ફાગણ મહિનાની પૂનમના દિવસે બીજા કયા સાત પ્રકારના કામ ન કરવા જોઈએ. આ વસ્તુઓનું દાન ન કરો. પૂનમના દિવસે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં નથી આવતું. ફાગણ મહિનાની પૂનમના દિવસે સરસવના તેલનું દાન કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનું દાન કરવાથી શનિ ગ્રહ નબળો પડે છે. આનાથી તમારા ભૌતિક સુખમાં ઘટાડો થાય છે. આ દિવસે ભૂલથી પણ તામસિક વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ તમારી કુંડળીમાં દેવી લક્ષ્મી અને શુક્ર ગ્રહની સ્થિતિ નબળી પાડે છે અને આ દિવસે તમારે કોઈ પણ લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુઓ પણ ન આપવી જોઈએ. પૂનમના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી સમસ્યાઓ ઊભી કરે છે. પૂનમના દિવસે એવું કંઈ પણ ન કરો જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવે. જમીન કે ઘર ખરીદવું એ દરેક વ્યક્તિનું સપનું હોય છે, એટલા માટે લોકો ઘણી વખત મિલકત સંબંધી બાબતો માટે જ્યોતિષની સલાહ લે છે. જો તમે મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો પૂનમના દિવસે આ કામ ન કરો. પૂનમના દિવસે મિલકત સંબંધિત કોઈ પણ કાર્ય કરવાથી તમને નુકસાન થઈ શકે છે. આ સાથે તમારે ફાગણ મહિનાની પૂનમના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવું પણ ટાળવું જોઈએ.
હવે પછીની વાત એ છે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે સ્ત્રીઓનું અપમાન ન કરો. ખરેખર સ્ત્રીનું અપમાન ક્યારેય પણ ન કરવું જોઈએ. સ્ત્રીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પૂનમના દિવસે કોઈ પણ સ્ત્રીનું અપમાન કરો છો તો તે દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય પણ આવતા નથી. ફાગણ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે મદિરાનું સેવન પણ ન કરવું જોઈએ. જો શક્ય હોય તો ફાગણ મહિનાની પૂનમના દિવસે સંપૂર્ણપણે સાત્વિક ખોરાક ખાઓ. આ દિવસે માંસ અને મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. ચાલો હવે અમે તમને ચૌદ માર્ચ અને શુક્રવારના દિવસે એટલે કે પૂનમના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે જણાવીએ, જે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આ વખતે બે હજાર પચીસમાં આવતી ફાગણ મહિનાની પૂનમને સામાન્ય દિવસ માનવાની ભૂલ ન કરો, કારણ કે આ પૂનમની તિથિ કોઈ સામાન્ય દિવસ નથી. શાસ્ત્રોમાં જણાવેલી માન્યતા મુજબ આ દિવસે કરવામાં આવતી પૂજા બધા જ જન્મોના પાપ ધોઈ નાખે છે અને આપણને સુખ, સમૃદ્ધિ અને શાંતિના અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી જો આ દિવસે તમે આ ચમત્કારિક છોડના મૂળ સાથે સંબંધિત આ ખાસ ઉપાય યોગ્ય સમય અને શુભ મુહૂર્તનું પાલન કરીને અમારા દ્વારા જણાવેલ રીતે કરો છો તો વિશ્વાસ કરો કે તેને થોડા દિવસોમાં તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને પછી કોઈ પણ તમને તમારા જીવનમાં પ્રગતિ કરતા રોકી શકશે નહીં અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી કુંડળીના બધા નક્ષત્રો અને ગ્રહો તમારો સાથ આપશે. મિત્રો, આ કોઈ સામાન્ય છોડનું મૂળ નથી. શાસ્ત્રોમાં તેને એક એવો છોડ માનવામાં આવે છે જે ચુંબકની જેમ સુખ અને સમૃદ્ધિને આકર્ષે છે. મિત્રો, ભગવાને દરેક વ્યક્તિને જીવનમાં ધનવાન બનવા માટે કેટલીક સુવર્ણ તકો આપે છે. આ વખતે સુવર્ણ તક ફાગણ મહિનાની પૂનમે આવી ગઈ છે, જે ફરી ક્યારેય પણ આવવાની નથી. તેથી આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બને છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ છોડના મૂળમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પોતે નિવાસ કરે છે.
આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોવાનું પણ માનવામાં આવે છે. તો જો તમે ચૌદ માર્ચ અને ફાગણ મહિનાની પૂનમના દિવસે આ ખૂબ જ ખાસ અને દુર્લભ છોડના મૂળને લાવીને પહેરશો તો તમને તે સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે, કારણ કે તે ફક્ત આ એક છોડના મૂળને પહેર્યા પછી તમને ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના એવા આશીર્વાદ પ્રાપ્ત થશે. આપણે બધા જ આપણા જીવનમાં કોઈને કોઈ સમસ્યાઓનો સામનો કરીએ છીએ, પછી ભલે તે પૈસા, પરિવાર, નોકરી, વ્યવસાય સંબંધિત સમસ્યા હોય. તમારી સમસ્યા ગમે તે હોય, પછી ભલે તે સ્વાસ્થ્ય સંબંધિત હોય કે બાળકો સંબંધિત, તમારી બધી જ સમસ્યાઓ થોડા સમયમાં દૂર થશે. તો ચાલો જાણીએ કે તમારે આ ખાસ છોડના મૂળને કેવી રીતે પહેરવું અને આ કયો છોડ છે. અમે તમને આ બધી જ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ, પણ તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. આ છોડ એટલો ચમત્કારિક છે કે આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ તેની પ્રશંસા કરવામાં આવી છે. જૂના સમયના વડીલો તેના મહિમાથી સારી રીતે વાકેફ છે, તેથી જ્યાં પણ તે આ ચમત્કારિક છોડને જોવે છે તે તરત જ તેને માન આપે છે અને તેનાથી સંબંધિત આ ઉપાયને કરે છે. શાસ્ત્રોમાં આપેલા જ્ઞાન મુજબ જો તમે ફાગણ મહિનાની પૂનમના દિવસે આ છોડના મૂળનો ઉપાય કરશો તો તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. તમે તમારી આસપાસ અપામાર્ગનો છોડ, જેને અઘેડો પણ કહેવામાં આવે છે, આ છોડ પોતે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જેઓ પણ તેનો મહિમા જાણે છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી છે. આપણા શાસ્ત્રોમાં જ તેનો મહિમા એક કે બે વાર નહીં પણ ઘણી વખત વર્ણવવામાં આવ્યો છે. આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિનો ઉપાય જણાવીશ, કારણ કે માતા ગંગા તેના મૂળમાં રહે છે અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેના પાંદડા, ડાળી અને ફળોમાં રહે છે. તો જો તમે પણ આ છોડનો મૂળનો ઉપાય યોગ્ય રીતે કરશો તો ચોક્કસપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે. અને તમારે સમજવું જોઈએ કે જ્યાં ભગવાન વિષ્ણુ ખુશ હોય છે ત્યાં દેવી લક્ષ્મી આપમેળે આવે છે, અને જ્યારે દેવી લક્ષ્મી આવે છે ત્યારે જીવનમાંથી બધી જ સમસ્યા અને દુઃખોનો નાશ થાય છે. તમને તમારા જીવનમાં પ્રગતિ કરતા કોઈ રોકી શકશે નહીં. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. એટલા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે અમે તમને બધું વિગતવાર જણાવીશું. અપામાર્ગનો છોડ, જેને અઘેડો પણ કહેવામાં આવે છે, આ છોડ કોઈ સામાન્ય છોડ નથી, પણ એક આશીર્વાદ સમાન છે. તમે તમારા વિસ્તારમાં જોયું જ હશે કે વૃદ્ધ લોકો તેનો ઉપયોગ કેવી રીતે કરે છે તે કહેતા હશે.
તો જુઓ, ઘણા લોકો દાંત સાફ કરવા માટે આ છોડનો ઉપયોગ કરે છે. અમે તમને છોડ વિશે, તેના થડ વિશે, તેના પાંદડા વિશે અને તેના બીજ વિશે જણાવીશું અને ફૂલ અને મૂળ વિશે પણ મહત્વપૂર્ણ માહિતી આપીશું. તેથી તેનો દરેક ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલા માટે આ છોડ વિશે જાણવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ અઘેડો છોડ તમારી આસપાસ સામાન્ય રીતે જોવા મળતો હશે. આ છોડની ઊંચાઈ આશરે સાઠથી એકસો વીસ સેન્ટીમીટર હોય છે. સામાન્ય રીતે અઘેડો બે પ્રકારનો હોય છે, લાલ અને સફેદ. બંને પ્રકારના છોડ ફાયદાકારક છે, પરંતુ સફેદ અપામાર્ગનો છોડ સૌથી વધુ ફાયદાકારક છે. આજે અમે તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેના ઉપયોગ વિશે જણાવીશું, પરંતુ તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, ક્યાં ઉપયોગ કરવો જોઈએ, જેથી તમારા જીવનમાં ખુશી આવે, દરેક સમસ્યા દૂર થાય. અમે તમને શાસ્ત્રોમાં દર્શાવેલ માહિતી આપી રહ્યા છીએ, જે તમારા જીવનમાં સમસ્યા છે તેનું નિરાકરણ કેવી રીતે થશે. તમારા વડીલોને પણ ખબર હોવી જોઈએ કે આ છોડનો ઉપયોગ કેવી રીતે થાય છે. અમે તમને શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ કે બધા દેવતાઓ આ છોડમાં નિવાસ કરે છે. જો તમે શનિની સાડાસાતીથી પરેશાન છો તો તે પણ દૂર થઈ જશે. તમારે જાણવું જ જોઈએ કે જે વ્યક્તિ શનિની સાડાસાતીથી પ્રભાવિત થાય છે તેને ક્યારેય પણ જીવનમાં સફળતા મળતી નથી. તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો તે શનિના સાડાસાતીના પ્રભાવને પણ દૂર કરે છે, કારણ કે આ છોડની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ જોવા મળે છે, એટલા માટે તે ખૂબ જ શક્તિશાળી છોડ છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન પછી જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે અમૃતના કેટલાક ટીપા પૃથ્વી ઉપર પડ્યા અને તે ટીપા આ છોડ ઉપર પણ પડ્યા અને તે ટીપા એ સ્થિતિમાં પડ્યા જે સ્થિતિમાં નક્ષત્રો અને ગ્રહો અત્યારે છે, એટલા માટે તે અમૃત જેવું જ ફાયદાકારક છે. ઘરમાં અપામાર્ગનું વાવેતર પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા ઘરમાં સફેદ અપામાર્ગ વાવો અને તેને યોગ્ય જગ્યાએ રાખો છો તો તમે સુખ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત શુક્રવારે ફાગણ મહિનાની પૂનમના શુભ પ્રસંગે અપામાર્ગ એક ઔષધિ તેમજ ચમત્કારિક છોડ છે. તે ઠંડીની ઋતુમાં વધે છે. જો પરિવારમાં કોઈને ખરાબ નજર લાગી ગઈ હોય અથવા તો લગ્ન નક્કી થઈ જાય પણ પછી તૂટી જાય તો અપામાર્ગની ડાળીને પંચોપચાર સાથે પૂજા કરો અને તેને તમારા જમણા હાથ ઉપર ધારણ કરો.
ધ્યાનમાં રાખો કે તમારે તેને એક વર્ષ સુધી પહેરવાનું છે. આમ કરવાથી તમે તમારા કાર્યમાં સફળ થશો. તો ચાલો હવે આપણે કેટલાક વધુ ઉપાયો વિશે જાણીએ. તમે બધા જાણો જ છો કે વર્ષ બે હજાર પચીસમાં ફાગણ મહિનાની પૂનમનો દિવસ શુક્રવાર ચૌદ માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં ધામધૂમથી ઉજવવામાં આવશે. આપણા શાસ્ત્રોમાં આપેલા સૂચનો અનુસાર જો આ દિવસે તુલસી માતાના મૂળ સાથે સંબંધિત કેટલાક સરળ પણ અસરકારક ઉપાયો કરવામાં આવે તો તમારું જીવન ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તેમજ આ દિવસે કુંડલીમાં રહેલા તમામ દોષોથી બચવા માટે કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે છે, જેમાં સૌથી મોટો ઉપાય તુલસીના મૂળનો ઉપાય છે. તો આ દિવસે તમે તુલસીની પૂજા અમારા દ્વારા જણાવેલી રીતથી કરો. કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ માટે આપણા શાસ્ત્રોમાં દર્શાવેલ ઉપાયો અપનાવો તો ફક્ત આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનો આશીર્વાદ મેળવી શકાય છે. આનાથી નાણાકીય સ્થિતિ સુધારવામાં અને જીવનની બધી મુશ્કેલી દૂર કરવામાં પણ મદદ મળે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી અને ગંગા નદીમાં સ્નાન અને દાન કરવાથી અને તુલસી માતાના મૂળ સંબંધિત આ એક ઉપાય કરવાથી ભક્તને ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ ફળ મળે છે. એવી જ રીતે ધન પ્રાપ્તિ માટે ફાગણ મહિનાની પૂનમના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે છે. જો આ દિવસે તમે કોઈને કહ્યા વિના ચૂપચાપ તુલસી માતાને લગતા આ ઉપાયો કરશો તો તમારા જીવનમાં ચાલી રહેલી બધી જ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. આ વખતે ફાગણ મહિનાની પૂનમના દિવસે વિવિધ પ્રકારના શુભ અને માંગલિક યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, ધનલક્ષ્મી યોગ અને નારાયણ યોગનો સમાવેશ થાય છે. શાસ્ત્રો અનુસાર અમૃત સિદ્ધિ યોગમાં પૂનમની તિથિ ખૂબ જ દુર્લભ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરેલા શુભ કાર્યોથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. એવું કહેવાય છે કે તુલસીના છોડમાં ઘણા દેવી દેવતાઓનો વાસ હોય છે. જો પૂર્ણિમા જેવા ખાસ દિવસે તુલસી માતાની પૂજા કરવામાં આવે તો વ્યક્તિની બધી જ આર્થિક, માનસિક અને ઘરેલું સમસ્યાઓ તરત જ દૂર થઈ જાય છે. મહા મહિનાની પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ, માતા તુલસી અને શાલિગ્રામજીની પણ પૂજા કરવામાં આવે છે.
કારણ કે આ દિવસે કરવામાં આવતી પૂજા આપણને અનેક ગણા વધારે લાભ આપે છે અને તેમના આશીર્વાદ આખા વર્ષ સુધી આપણા ઉપર વરસતા રહે છે. તેથી આ દિવસે તુલસી માતા સંબંધિત આ અચૂક ઉપાય તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ લાવશે. આ ઉપાયને કર્યા પછી તમારું નસીબ મજબૂત બનશે, તમારા નવ ગ્રહો તમને સાથ આપવા લાગે છે અને તમારા ઘરને આશીર્વાદ મળે છે, તમારા ઘરને સુખ સમૃદ્ધિ મળે છે અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના આશીર્વાદ હંમેશા તમારા ઘર ઉપર રહે છે. એવું માનવામાં આવે છે કે મહા મહિનાની પૂનમના દિવસે ઉપવાસ કરીને લક્ષ્મીનારાયણજીની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. દરેક મહિનાની પૂનમની તિથિનું અલગ અલગ મહત્વ હોય છે, પરંતુ આપણે ફાગણ મહિનાની પૂનમની તિથિ વર્ષની સૌથી મોટી પૂનમમાંથી એક છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. પૂનમના વ્રત રાખવાથી વ્યક્તિને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા, ઉપવાસ, દાન વગેરે જેવા ધાર્મિક કાર્ય કરનારાઓને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીનારાયણના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમે પણ આ દિવસે તુલસીના મૂળથી સંબંધિત આ ખાસ ઉપાયો અજમાવો, જેના વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. પહેલો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ એવા લોકો માટે છે જેમનું નસીબ સાથ આપી રહ્યું નથી, જેમનું કામ દર વખતે પૂર્ણ થતાં બગડી જાય છે. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો શક્ય છે કે તમારી કુંડળીના ગ્રહો તમારા પક્ષમાં ન હોય અથવા તો તમારી કુંડળીના કોઈ પણ ભાવમાં કોઈ ગ્રહ આક્રમક સ્થિતિમાં હોય, જેના કારણે તમે જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. તો આ સમસ્યાના ઉકેલ માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ખૂબ જ ચમત્કારિક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે ખાસ કરીને પૂનમના દિવસે કરી શકાય છે. તો જુઓ તમારે શું કરવાનું છે. તે એ છે કે પૂનમના એક દિવસ પહેલાં તુલસીની યોગ્ય રીતે પૂજા કર્યા પછી એક નાનું મૂળ કાઢો. હવે આપણે આ કાર્ય એક દિવસ અગાઉથી કરી રહ્યા છીએ, કારણ કે પૂનમના દિવસે આપણે તુલસીને પાણી પણ ન ચડાવવું જોઈએ કે ન તો તેને સ્પર્શ પણ કરવો જોઈએ. હવે તમારે તે જ મૂળ દેવી લક્ષ્મીની સામે મૂકીને તેની પૂજા કરવાની છે. પૂજા કર્યા પછી મૂળને લાલ કપડામાં લપેટીને તાવીજ બનાવો અને પછી તેને લાલ દોરામાં બાંધો અને તેને તમારા ગળામાં અથવા તો કાંડામાં બાંધો. જો તે પુરુષ હોય તો તે જમણા હાથમાં હોય છે અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં હોય છે. એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિના બધા ગ્રહ દોષ શાંત થઈ જાય છે.
આર્થિક લાભ માટે ફાગણ મહિનાની સુદ પક્ષની પૂનમથી શરૂ કરીને દરરોજ સવારે અને સાંજે તુલસી માતાને ઘીનો દીવો અર્પણ કરો. માતા તુલસીની સાથે તમને લક્ષ્મી માતાના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. તે જ સમયે જો તમારા જીવનમાં તણાવનો સમયગાળો ચાલી રહ્યો છે, જો તમે વારંવાર તમારા કામમાં ભારણ અથવા તો તમારા બાળકોના ભવિષ્ય વિશે ચિંતિત છો, તો ફાગણ મહિનાની પૂનમના દિવસે માનસિક શાંતિ મેળવવા અને તણાવથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ માટે તમે તુલસીના મૂળની માળા બનાવી શકો છો અથવા તો બજારમાંથી તુલસીના મૂળની માળા ખરીદી શકો છો. તમને તે બજારમાં સરળતાથી મળી જશે. તો સૌપ્રથમ તમારે ગંગાજળથી તુલસીના મૂળને માળાનો અભિષેક કરવો જોઈએ અને તેને તમારા ગળામાં પહેરવી જોઈએ. ચોક્કસ તેને પહેરવાથી તમારો તણાવ ઓછો થશે અને તમારું મન શાંત થશે. પીળા રંગની કોડીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. કેટલીક સફેદ કોડીને લેસર અથવા તો હળદરના દ્રાવણમાં પલાળી રાખો અને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખો અથવા તો ઘરમાં તમે જ્યાં પૈસા રાખો છો એ જગ્યાએ રાખો. કોડી એ દેવી લક્ષ્મીને આકર્ષે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.